જય માતાજી મિત્રો. આંતરરાષ્ટ્રીય એકતાનો દિવસ એટલે વીસ ઓક્ટોબર બે હજાર ને ચોવીસ, એટલે આજે માનવ માનવનો એકતાનો દિવસ છે. પણ ખબર નથી કેટલાય લોકોને કે આજે માનવનો એકતાનો દિવસ. ખરેખર એકતા એટલે કેવી હોવી જોઈએ? માણસ માણસની જોડે
है सौंप दिया इस जीवन को हनुमान तुम्हारे हाथों में।
એવા આપણા વિચારો સાથે જોડાઈ રહેવું તો જ માણસ માણસની સાથે જોડાશે.
है सौंप दिया इस जीवन को हनुमान तुम्हारे हाथों में।
બાકી આવી રીતના તો સરકાર માનવ માનવ એકતા નો દિવસ ઉજવતી જ રહેશે,
बेड़ा पार करो ऐ महावीर, है विनती तुम्हारे चरणों में।
પણ ક્યારે માણસ એકતા થશે?
बेड़ा पार करो ऐ महावीर, है विनती तुम्हारे चरणों में।
એટલે એની અંદર જે આજે છેલ્લો મેસેજ જે કર્યો છે એની અંદર છેલ્લી જે લીટી લખી ને
मैं अनाथ हूँ ऐ महाबली, मेरा कोई नहीं इस दुनिया में।
કે ગરીબી હટાવવા માટે,
बस तेरे सहारे जीता हूँ मैं इस दुनिया के झमेले में।
ગરીબી ક્યારે હટશે? મને તો નથી લાગતું કે ગરીબી હટે.
बस तेरे सहारे जीता हूँ मैं इस दुनिया के झमेले में।
દિવસે દિવસે એમ કે ગરીબી વધતી જાય છે. એનો મતલબ એવો પણ નથી થતો કે સરકાર તમને સાથ સરકાર નથી આપતી.
है सौंप दिया इस जीवन को हनुमान तुम्हारे हाथों में।
સરકાર બહુ આપે છે. તમે જુઓ અત્યારે વિધવા સહાયને દર મહિને તેરસો રૂપિયા આપે. તેરસો રૂપિયાની અંદર ગામડાની અંદર આરામથી બે શાકભાજી લાવી શકે. અનાજ પાણી તો ક્યાં લાવવાનું છે? એમાંય ચોખા આપે, મફત ઘઉં આપે, તેલ આપે. શું નથી આપતી સરકાર? કેમ ના હટે ગરીબ છે? પણ આપણી અંદર જે વિચાર છે ને એ ખોટો છે. એ ગરીબી નહીં હટે.
संकट मोचक हो आप प्रभु, भक्तों के रक्षक आप प्रभु, राघव के सेवक आप प्रभु, लंका के नाशक आप प्रभु।
ને બધા ભિખારીઓ પણ એટલા બધા વધતા જાય, કારણ કે મફતનું ખાવાનું મળે, પછી કશું હું કેમ કરવાનું જરૂર? હાથ પગ ફસલા ચાલતા હોય તો ફૂટપાથ બેસી જવાનું, ભીખ માગ્યા કરવાની, જે હોય પાંચ પચાસ રૂપિયા આવે દારૂ પીને મજા કરવાની.
सब बिगड़ी सुधारे आप प्रभु, सतराह दिखाए आप प्रभु, दुखियों के पालक आप प्रभु, खुशियों के कारक आप प्रभु।
સરકાર અનાજ તો આપે જ છે. હા, દિવસે દિવસે ભિખારી વધતા ચાલ્યા છે અત્યારે. અત્યારે હું દરેક મનુષ્યને હું એટલો માટે કહું છું આજના મેસેજ દ્વારા કે આજે વીસ ઓક્ટોબર છે, તો દરેક લોકો એવો સંકલ્પ કરો કે કોને ભીખ આપી એ તો થોડુંક આપણને હોવું જોઈએ.
कहाँ आप सकोई आदिलेश हरते भक्तों के विघ्न टले। कहाँ आप सकोई आदिलेश हरते भक्तों के विघ्न टले।
દાન કરવું એ બહુ મોટી મહત્વની વસ્તુ છે કે જેનાથી ચાલી ચાલી નથી શકાતું, જેનાથી દેખી નહીં શકાતું, જેનાથી મહેનત નહીં થઈ શકે એવી છે, તેવા લોકોને તમે દાન કરો ને તો એને જ હશે.
सर्व दुख हारा तुम दया करो, हम दीन है आए शरणों में। है सौंप दिया इस जीवन को हनुमान तुम्हारे हाथों में।
પણ હાલતો ચાલતો ભિખારી ગઠ્ઠા જેવો મારા જેવો બોડીવાળો હોય ને ભીખમાં ભીખ માગવા નીકળ્યો હોય, એ ગમે તે વેશમાં હોય, અને એને કહેવાની હિંમત આપો ને કે ભાઈ તારા હાથ પગ ચાલે છે તો મહેનત કરની, શું કામ ભીખ માગે છે? અરે ફૂટપાથ પર બેસી જશે, મંદિરો પર બેસી જશે, મજા નહીં આવે તો પાંચ પચાસ સો રૂપિયા આવવાના છે ને. એટલે પાંચ પચાસ નહીં, આજે એક વખત મેં એક મંદિરે કીધું કે તમે હટ્ટા ગઠ્ઠા છો, એક જગ્યાએ મંદિરે ગયો હતો ને ત્યાં મેં કીધું કે તમારે આટલું સરસ શરીર ચાલે છે એવું છે તો તમે મહેનત કરો ને ભાઈ, આજે ત્રણસો ચારસો રૂપિયા તમે નહીં મહેનત મળી રહે.
चिरंजीवी है आप प्रभु, कलयुग के दाता आप प्रभु, सर्वगुण संपन्न है आप प्रभु, है सबसे दयालु प्रभु।
એને બહુ સરસ જવાબ આપ્યો. કાકા, હું તમને બે હાથ જોડીને નમસ્કાર કરું, મજૂરી કરીએ ને તો સાંજે કદાચ ત્રણસો કે ચારસો રૂપિયા મળે.
मेरा ये सौभाग्य प्रभु, तुमको पूजूं दिन रात प्रभु, मेरा तन मन तेरे नाम प्रभु, मेरे जीवन में बस आप प्रभु।
અહીં ભીખ માગવાથી અમારા મહિને એ આખા દિવસના એક હજાર રૂપિયા ઊભા થાય. તો મહેનત કરવી સારી કે બેઠા બેઠા માગવું સારું?
मैं जीता हूँ ऐ पंचमुखी लेके बजरंगी नाम सदा।
મેં એમ કહું, વાત તારી તારી વાતમાં કંઈક તો દમ છે યાર, ખરેખર છે.
मैं जीता हूँ ऐ पंचमुखी लेके बजरंगी नाम सदा।
આ ભૂલ મૂકું તારી નથી, આ ભૂલ અમારા દરેક મનુષ્યની છે.
ऐ रामदूत ये कृपा करो, दो स्थान तुम्हारे चरणों में।
આ તને જે ભીખ આપે છે ને એની પાછળ દરેક તને જે આલે છે ને એની જે વિચારધારા છે ને એ ખોટી છે.
ऐ रामदूत ये कृपा करो, दो स्थान तुम्हारे चरणों में।
આવી જ જોઈએ ભીખ. મેં તમને જે કીધું ને કે આંધળા, લુલા, લંગડા, કોઈ વિધવા બાઈ હોય, એના ઘરની અંદર કશું હોય ના, કોઈ કમાનાર હોય, એના છોકરો પાલવતા ના, એવા લોકોને ભીખ આપો.
सौंप दिया इस जीवन को हनुमान तुम्हारे हाथों में। बेड़ा पार करो ऐ महावीर, है विनती तुम्हारे चरणों में।
આપણે ભીખ આપવાનું ના નહીં કહેતા, પણ માણસને માણસ તરીકે જાગૃતતા લાવવા માટે દાદાજીએ બહુ સરસ કામ કર્યું.
बेड़ा पार करो ऐ महावीर, है विनती तुम्हारे चरणों में।
એટલે પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી કે માણસને માણસ જગાડો એ ક્યારેય એના જીવનની અંદર લાચારી નહીં આવે, કે હું કોઈની પાસે માગે જ નહીં. આ વિચારધારા માણસની જો પેદા થશે ને તો આ ભીખ આ દુનિયાની અંદરથી ગરીબી જતી રહેશે. આ ક્યાં કરવું છે આપણે દાદાજીનું કામ? પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીએ આ રસ્તો જે કર્યો છે કે માણસને માણસને જોડવાનું કામ જો કર્યું હોય ને તો પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજી કે સામેના માણસની અંદર રહેલી નિષ્ફળતા જે જશે ને તો એને જો વિચાર આપશો ને તો એ વિચાર જિંદગી પર ટકી રાખશે. તમે એને ખાવાનું આપશો તો એકાદ ટાઈમ એ લોકો ખાઈને બેસે, બે ટાઈમ ખાશે. તમે કદાચ તમારી અંદર સૌગાટ થઈને પચાસ કિલો તમે આ ઘેર ચોખા આપ્યા તો કેટલા દિવસ ખાશે? મહિને કે પંદર દિવસ ખાશે. પણ એને સારો વિચાર આપો કે જિંદગીની અંદર કોઈ દિવસ ભીખ ના માગે, મહેનત કરીને ખાય. ક્યાં કરવું છે આપણે આ બધું? આટલા બધા ધર્મો, કથાઓ આટલી બધી ચાલે, સ્વાધ્યાય પ્રવૃત્તિ છે, સ્વામિનારાયણ સંપ્રદાયો આટલા બધા છે, બધા સંતો શું શીખવાડે છે? આ બધું શીખવાડે છે ને. છતાં પણ કોઈને કરવું નહીં, બસ મફતનું ખાવું છે. આજનો રાષ્ટ્રીય તહેવાર આપણે એક માણસ તરીકે એક સંકલ્પ લઈએ કે હું કોઈની પાસે હાથ લાંબો નહીં કરું, હું મારી જાતે મહેનત કરીને ખાઈશ. અને એ ના કરો તો ભીખ એવા લોકોને આપો કે આંધળો છે, લૂલો છે, જેને ચાલી નહીં શકાય, એવાને ભીખ આપો. ભીખ નથી આપી એવું નહીં, ને જ્યાં બે બે પગે ચાલીને મારા બેટા ઘોડા જેવા હોય તેઓ ભીખ માગે. તમે અત્યારે ગમે તે દેવસ્થાન પર જાઓ ને તો તમારી પાછળ પડી જાય. અરે નક્કર રાખો યાર, શા માટે આપો? કોઈને નહીં આપવાનું ભીખ. તમારે આલવી જ હોય તો તમારે કોઈ આંધળો, લૂલો, મંગળો હોય તેને બિસ્કિટ લઈ આપો. આજનો રાષ્ટ્રીયનો દિવસ આપણે જે છે એને આજે આવી રીતના આપણે એક દ્રઢ સંકલ્પ લઈને ઉજવીએ. જય માતાજી, રાધે રાધે.